બેસવાની લાયકાત એટલે બેસવાની લાયકાત, કોઈ પણ કોઈ બી જગ્યાએ ના બેસી શકે, બરાબર? તમે અહીંયાથી કોઈ સભા આયોજિત થઈ હોય, તમને કોઈ ઓળખતું ના હોય, તમે ડાયરેક્ટ જઈને બેસી શકો? ના બેસી શકાય, બરાબર? બેસવાની લાયકાત હોય. સત્સંગમાં જવું હોય તો સત્સંગ માટે તમારે એવા હોવું જોઈએ. તમે ગુંડા જેવો એટીટ્યુડ રાખતા હોય તો સત્સંગમાં જઈ શકો? ના જઈ શકાય. ત્યાં એવા સદભાવ હોવો જોઈએ. એટલા માટે કીધેલું છે કે બેસવાની લાયકાત શામાંથી મળે છે તેનું સુંદર વર્ણન કર્યું છે. બીજાને માટે સંવેદના. મોટા સ્થાન ઉપર પહોંચીએ ત્યારે પણ પોતાની લાયકાત વિશે સજાગ થઈ જાતને પૂછવું, યોગ્યતા ન લાગે તો સભામાંથી ઉઠી જવું અને નિખાલસ ચિત્રો કવિએ અલગ અલગ શેરમાં રજૂ કર્યા છે. આ રીતે મનુષ્યના મહિમાનો આધાર વર્ણવ્યો છે. પ્રશ્નો અને તેના ઉત્તરો દ્વારા કવિએ જાણે જાત તપાસ રજૂ કરી છે. દરેક મનુષ્યએ જાતને પૂછવા જેવા આ પ્રશ્નો છે એમ પણ સૂચવાય છે. એટલે આ ગઝલની અંદર તમને એક જાતને પૂછવા જોઈએ એવા સવાલોનું પણ ચિત્રણ થયેલું છે, બરાબર? હવે ગઝલ વાંચીશું એટલે ખબર પડશે. કોઈનું પણ આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. એટલે કોને બેસવાની વાત કરે છે? એવા લોકોને બેસવાનું કહે છે કે જેને કોઈનું આંસુ લૂછ્યું હોય તે બેસે અહીં, ને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં, બરાબર? એટલે આંસુ તમે ખાલી લૂછી કાઢો એનાથી કોઈ મતલબ નહીં, પણ એ આંસુ લૂછતા લૂછતા એ વ્યક્તિ કેટલા દર્દમાં હશે એનો જો તમે અનુભવ કરી શકો તો એને શું કહેવાય? સંવેદના કહેવાય, બરાબર? તો એના માટે કીધેલું કે આંસુ લૂછ્યું હોય તે અને પછી છાતીમાં દુખ્યું હોય તે બેસે અહીં. સૂર્ય તપતો હોય એના મધ્યમાં ને છતાં કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે અહીં. સૂર્ય તપતો હોય એના મધ્યમાં ને તે છતાં કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે અહીં. હવે આ જે છે ને લાઈન લખેલી એ થોડી બહુ ઊંડાણથી લખેલી છે કે સૂર્ય તપતો હોય એનો મધ્યમાં ને છતાં કોઈના ચરણોમાં ઝૂક્યું હોય તે બેસે અહીં. સૂર્ય તપતો હોય એનો મધ્યમાં એટલે એનો સમય બહુ જોરદાર ચાલતો હોય, બરાબર? કે અને પછી પૈસાની કોઈ પ્રોબ્લેમ ના હોય, ખાવા પીવાની કોઈ પ્રોબ્લેમ ના હોય, બધી રીતે સુખી સંપન્ન હોય, સમૃદ્ધ હોય, બરાબર? એવા સમયની અંદર પણ જો એ વ્યક્તિ કોઈના ચરણમાં ઝૂકી જાય તો એ શું કહેવાય? મહાન વ્યક્તિ કહેવાય. બાકી શું થાય કે સમય તમારો સારો ચાલે, પૈસા આવે, બધી જગ્યાએ તમારું સમૃદ્ધિ હોય, બરાબર? તો માણસને શું થઈ જાય? અહંકાર આવી જાય. એટલે પછી એ કોઈને ઝૂકે નહીં. એને એવું લાગે કે આ બધું મેં જ કર્યું છે, પણ આ ખેલ કોનો હોય? સમયનો ખેલ હોય, બરાબર? એટલે એવા સમયમાં બી કોઈના પગમાં ઝૂકી જવાની જેની અંદર તાકાત હોય એને શું કહે છે? તે બેસે અહીં. હાથ પોતાનો બીજો જાણવા પામે નહીં, કીડિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં. હાથ પોતાનો બીજો જાણવા પામે નહીં, કીડિયારું એમ પૂર્યું હોય તે બેસે અહીં. હવે આ લાઈન બી બહુ ઊંડાણથી લખેલી છે. કીધેલું છે કે તમે કોઈના માટે કંઈક કર્યું હોય પણ તમે એને કહી દો તો એની અંદર એટલી સાર્થકતા કહેવાય નહીં, બરાબર? ઘણા મિત્રો એવા હોય કે તમને ચલો તમારો ખરાબ સમય હોય અથવા તો કોઈ ખરાબ કામ હોય તો તમને એની સલાહ આપે અથવા તો પછી તમારી મદદ કરી દે, પણ બે થોડો ઝઘડો થાય તરત કહી દે કે મેં તો તારા માટે આટલું બધું કર્યું, તે મારા માટે શું કર્યું? તો એમાં કઈ સાર્થકતા છે નહીં. અસલી સાર્થકતા શેની અંદર કહેવાય? તમે સામેવાળાની મદદ કરી અને સામેવાળાને ખબર પણ નથી કે કોણે મદદ કરી, તો એ અસલી સાર્થકતા કહેવાય. તમે તમારી આંખોએ જોયું કે અહીંયા કોઈ વ્યક્તિને કશુંક વસ્તુની જરૂર છે અને તમે ધીમે રહીને એની બાજુમાં વસ્તુ મૂકી આવતા રહ્યા અને પછી ત્યાંથી નીકળી ગયા, તમારે એનાથી કોઈ લેવા દેવા, તમે ત્યાંથી નીકળી ગયા, તો એ કામ તમારું કેવું કહેવાય? સાર્થક કહેવાય કે તમે એને જાણ બી ના થવા દીધી કે તમે મદદગાર છો, બરાબર? કારણ કે તમે તો શું છો, ખાલી નિમિત્ત છો, મદદ આપણે કરી જ ના શકીએ કોઈને, આપણી એટલી ત્રેવડ છે નહીં. થઈ જાય તો એ કોના કોના આધારે થતી હોય? ભગવાનના આધારે જ થતી હોય, બરાબર? તો એટલા માટે કહે છે કે એવી રીતે કીડિયારું પૂર્યું હોય કે કોઈને ખબર બી ના હોય કે ચલો આપણે આવી રીતે મદદ કરી કાઢીએ, કોઈને ખબર બી ના હોય, એને ગુપ્ત દાન તરીકે ઓળખાય. આપણે મંદિરોમાં જઈએ તો ગુપ્ત દાન આવે, બરાબર? એ લોકો કોણ હશે કે જેમને પોતાની ઓળખાણ બતાવવાની એ જરૂર નથી અને મદદ કરી કાઢે છે. તો દુનિયામાં એવા લોકો પડ્યા છે કે જે લોકો આવી રીતે મદદ કરતા હોય તો એ લોકો બહુ મહાન કહેવાય, બરાબર? એટલા માટે કીધેલું છે કે હાથ પોતાનો બીજો જાણવા પામે નહીં, કામ કર્યું એ ખબર બી ના પડે, બરાબર? અને એવી રીતે એણે કીડિયારું એમ પૂર્યું હોય તે બેસે, એવા લોકો અહીંયા બેસે.
એટલો લાયક ખરો કે હું અહીં બેસી શકું, એટલું પોતાને પૂછ્યું હોય તે બેસે અહીં. હવે આ સવાલ થવો જોઈએ. તમે ગમે ત્યારે ગમે ત્યાં જાઓ તો ત્યાં તમારે સવાલ પોતાની જાતને પૂછવો પડે કે હું અહીંયા બેસી શકું એટલે કઈ રીતે? જેમ કે તમે એક માણસ છો, બરાબર? હવે માણસનું કામ શું છે? માણસાઈ શેમાં છે કે જ્યાં પ્રોબ્લેમ હોય ત્યાં એનું સોલ્યુશન લાવે, બીજાને મદદ કરે, બરાબર? એવી રીતે હવે તમે કોઈ જગ્યાએ જાઓ છો, સામે તમને પ્રોબ્લેમ દેખાય છે, ત્યાં તમે મદદ માટે હાથ નહીં લંબાવતા, તો ત્યાં તમારો જવાનો કોઈ મતલબ છે નહીં. એટલે કોઈ બી જગ્યાએ જાઓ, કોઈ રિલેટિવ્સની ઘરે જાઓ કે પછી કોઈ ફ્રેન્ડના ઘરે જાઓ કે ગમે ત્યાં જાઓ, એક સવાલ પૂછો કે અહીંયા હું બેસી શકું, કયા હકે બેસી શકું? જો તમે ખાલી આમ શો ઓફ કરવા અથવા તો ખાલી મળવા ખાતર જશો તો એવું મળવું તો કોઈ મતલબનું છે નહીં. અસલી મળવું ક્યારે થાય? જ્યારે તમે તમારા દોસ્તની બાજુમાં બેઠા હોય, એની પ્રોબ્લેમ સાંભળતા હોય પૂરેપૂરી, અને પછી એની મદદ માટે આગળ આવતા હોય, તો એને કહેવાય અસલી મળવું. બાકી બધું તો ખાલી ઉપર ઉપરથી મળવું થયું ને. એ તો અસલી મિત્ર કોને કહેવાય? જે અંદરની વાત જાણી લે એ અસલી મિત્ર. બહારથી તો બધા હાય હેલો કરે, બરાબર, અને બહાર તો બધા એવું કહી દે, પણ અસલી મિત્ર એને કહેવાય કે જેની અંદરની વાત, જે છુપી વાત છે એ જાણે અને પછી પોતાનાથી થાય એટલા પ્રયત્ને એને મદદ કરે, તો ત્યાં તમે બેસી શકો. બાકી તમને બેસવાનો કોઈ અધિકાર છે નહીં, બરાબર? તો જ તમે એવા લોકો સાથે કનેક્ટ થાવ. એટલા માટે કીધેલું કે જ્યાં બી બેસો ત્યાં પહેલા પૂછો કે અહીંયા હું બેસી શકું ખરો, બરાબર? તો એ બેસવું તમારું યોગ્ય ગણાશે, બરાબર? અહીંયા જેમ કે હું અત્યારે બેઠો છું તો હું એ સવાલ પૂછું કે અહીંયા હું બેસી શકું ખરો, તો જવાબ મળે કે હા, હું એક શિક્ષક છું અને એક સ્ટુડન્ટની મદદ કરું, તો મારો બેસવાનું શું કહેવાય, યોગ્ય ગણાય. પણ જો હું ખાલી એમ આવતો હોય બેસવા માટે કે ખાલી બહારથી આવ્યો ભણાવવા ખાતર 2-3 દાખલા ગણાઈને આપી નીકળી ગયો, તો એ બેસવાનો કોઈ મતલબ થયો નહીં. એ તો તમે તમારા સ્વાર્થ માટે આયા, ફીસ લેવા માટે આયા અને જતા રહ્યા, તો એમાં તો કઈ માનવતા જેવું આવ્યું નહીં, બરાબર? તો એવું કહેવા માંગે છે કે જેની બી સાથે બેસો પહેલા પૂછો કે તમે અહીંયા બેસવા લાયક છો કે નહીં. તો દરેકે દરેક જોડે એ રીતેનો સંબંધ રાખશો તો જ તમને જીવનમાં મજા આવે. એક ક્ષણે પોતાને પૂછ્યું હોય ને બીજી ક્ષણે આ સભામાંથી જે ઉઠ્યું હોય તે બેસે અહીં, બરાબર? જે ક્ષણે પોતાને પૂછ્યું હોય ને બીજી ક્ષણે આ સભામાંથી જે ઉઠ્યું હોય. હવે તમને ખબર છે, તમે પૂછ્યું તમારી જાતને કે અહીંયા હું કેમ બેસું, શું પૂછ્યું, એટલો લાયક ખરો કે અહીંયા બેસી શકું? જેમ કે કોઈ ભાઈબંધને તમે રોજે રોજ મળતા હોય, હવે એ ભાઈબંધ તમારી જોડે બધી વાતો કરે, પણ માણસની પાસે એવી દ્રષ્ટિ હોય કે એને તરત ખબર પડી જાય કે કંઈક પ્રોબ્લેમ કે એવું હોય તો આપણને આઈડિયા આવી જાય. જેમ કે ઘરે મમ્મી પપ્પા છે, કંઈક એવી ઘટના બને તો તને તરત ખબર પડી જાય કે કેમ આજે ચહેરો અલગ લાગે છે, તો બધાને ખબર પડી જાય, બરાબર? તો એવું મિત્ર છે અને મિત્ર પ્રોબ્લેમમાં છે, એમ છતાં બી તમે મતલબ એને ઇગ્નોર કરીને એમ કહો કે ચલો બધું જવા દો, કંઈ એવું નહીં, તો બધું ચાલ્યા કરે આમ તેમ, તો તમારો બેસવાનો કોઈ મતલબ થયો નહીં. તમે એને ઊંડાણમાં પૂછો કે શું થયું, એનું સોલ્યુશન લાવવા માટે પ્રયત્ન કરો, બરાબર? તો ત્યાં તમારો બેસવાનો મતલબ થાય. અને એવી જગ્યા કે પોતાને પૂછ્યું હોય ને બીજી ક્ષણે આ સભામાંથી જે ઉઠ્યું હોય તે બેસે અહીં. પોતાને પૂછ્યું, બરાબર, કે ભાઈ અહીંયા હું બેસવા લાયક ખરો? એટલે ઘણી એવી જગ્યાએ બી તમારી બેઠક થઈ જાય કે જ્યાં તમારે જવું જોઈએ નહીં. ઘણા એવા મિત્રોની સંગતિ થઈ જાય કે તમને એવું લાગે કે બધા મોજે મોજ કરે છે, બરાબર, ત્યાં તમે પહોંચી ગયા. ત્યાં બી તમારે પૂછવું પડે પોતાની જાતને કે અહીંયા હું બેસવા લાયક ખરો? તો તમને સવાલનો જવાબ મળશે કે આ લોકો શું કરે છે, આ લોકો તો મોજ મસ્તી કરે છે, બરાબર, અને અલગ એમની દુનિયા છે આખી, બરાબર. તો ત્યાં મારા બેસવાથી કઈ ફાયદો થવાનો નથી. આવી જગ્યાએ જો હું પડીશ તો ઉલટાનું નુકસાન મારું થશે. તો એ જ ક્ષણે તમે ત્યાંથી ઊભા થઈ જાઓ, એ બેસે અહીં. એને શું કહેવાય? આત્મ અવલોકન. કે જે વ્યક્તિ પોતાનું આત્મ અવલોકન કરતો જાય, દરરોજે દરરોજ જેટલા લોકોને મળતો જાય એટલા બધાની જોડે એ ચેક કરતો જાય કે અહીંયા બેસવા જેવું છે કે નહીં, બરાબર. જ્યાં એવું લાગે કે રાક્ષસી પ્રવૃત્તિ ચાલે છે ત્યાંથી તરત ઊભા થઈ જવું. જ્યાં લાગે કે સાચા માણસો છે એમની જોડે સમય વિતાવવો. એવી રીતે આત્મ અવલોકન કરતા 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 તમને ખબર પડી જાય, આ સવાલનો જવાબ બી મળી જાય અને આ સવાલ ઉપરથી જ તમને મુક્તિ મળી જાય કે હા, અહીંયા બેસવા જેવું છે ને અહીંયા બેસવા જેવું નથી. અમુક સગા સંબંધીઓના ઘરે જાઓ તો પહેલા તો બેસવાનું, પછી પૂછવાનું, થોડું જોવાનું શું કરે છે, અને પછી એવું ખબર પડે કે આ લોકો તો એકબીજાની ખેંચાતાણી અથવા તો મજાક કરે એ વસ્તુ અલગ, પણ આમ ખોટું ઝેર, આ ખોટી વાતો ફેલાવે કે આ તો આવો છે ને આ તો તેમ છે, એવી બધી વાતોમાંથી ઊંચા ના આવતા હોય તો ત્યાંથી પછી આપણે પૂછવું પડે કે અહીંયા બેસવા જેવું ખરું? તો જવાબ આવે કે ભાઈ આ લોકો તો શું કરે છે, બીજાની ખેંચવામાં અથવા તો બીજાની વાતો કરવામાં અથવા તો પછી બીજાની ખરાબી કરવામાં એટલા બધા તલ્લીન થઈ ગયા કે એમની પાસે બીજું સારું કામ કરવા માટે સમય છે નહીં. તો ત્યાંથી પછી આપણે શું થઈ જવું પડે? ઊભું થઈ જવું પડે. એટલે આવી તમે લગાતાર નજર રાખો ને પોતાના ઉપર, તો આ જ ગઝલ તમને આઝાદી તરફ લઈ જાય, બરાબર. આ યદા તદા ગઝલમાંથી લખેલું છે, સ્નેહી પરમારે બહુ સરસ લખેલું છે. આને જો ઊંડાણમાં તમે વિચારો અને સમજો તો આનાથી જ તમને મુક્તિ મળી જાય. આમાં તમે ક્યાંય ફસાવ નહીં, તમને બધા સવાલોના જવાબ તમને મળી જાય. તો આ છે તે બેસે અહીં, બરાબર?